કેન્સર શબ્દ સાંભળતા જ પગ નીચેથી જમીન સરકી જાય. એમાં પણ દુનિયાભરમાં કેન્સરથી મહિલાઓ સૌથી વધારે પ્રભાવિત થઈ રહી છે. ભારતીય મહિલાઓની વાત કરવામાં આવે તો ખાસ કરીને યંગ છોકરીઓમાં બ્રેસ્ટ કેન્સરના કેસ સૌથી વધારે જોવા મળી રહ્યા છે. ડોક્ટર્સનું કહેવું છે કે 20થી 40 વર્ષની યુવા મહિલાઓમાં સ્તન કેન્સરની ઘટનાઓ સૌથી વધારે જોવા મળી રહી છે. WHO અનુસાર સ્તન કેન્સર એ વિશ્વભરમાં હાહાકાર મચાવ્યો છે, પણ વિશ્વભરમાં મહિલાઓને અસર કરતું કેન્સરનો સૌથી સામાન્ય પ્રકાર છે. વિશ્વભરમાં વર્ષ 2020ની વાત કરીએ તો એ વર્ષમાં 20 લાખ જેટલી મહિલાઓને સ્તન કેન્સરનું નિદાન થયું હતું, જેમાંથી 6 લાખ મહિલાઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ભારતમાં મહિલાઓમાં કેન્સર થવાના મુખ્ય કારણોમાંનું એક સ્તન કેન્સર છે. ભારતની વાત કરીએ તો વર્ષ 2020માં 2 લાખ મહિલાઓને કેન્સર ડિટેક્ટ થયું હતું, જેમાંથી 76,000 મહિલાઓના મોત થયા હોવાનો અંદાજ છે. આ અહેવાલ મુજબ 2025માં કેન્સરની સંખ્યા 2 લાખથી વધીને 2.3 લાખ થઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.